નમસ્કાર દોસ્તો, ફરી એકવાર નવા વિડીયોમાં હૃદયથી સ્વાગત કરું છું. મિત્રો, આપણે ઝઘડા ઘણી બધી જગ્યાએ જોયા, પણ મિત્રો, એ ઝઘડા થતા હશે એ ટાઈમે કદાચ આપણે હાજર રહેતા નથી, આપણને જોવા પણ મળતા નથી કે કઈ રીતના ઝઘડા થાય છે અને ઝઘડાનું શું શું પરિણામ આવે છે. ઝઘડાની અંદર અમુક વાર તમે જુઓ તો અમુક સમયે ના બનવાનું બની જતું હોય છે મિત્રો, અને ઘણા બધા લોકોને ઈજાઓ પણ પહોંચતી હોય છે અને ઘણા બધા લોકોને ઘણી બધી પ્રકારનું મોટું નુકસાન પણ જોવા મળતું હોય છે. વાતમાં મિત્રો કંઈ ના હોય, એક નાનકડી બાબત હોય અને એ બાબત ધીરે ધીરે એક મોટું રૂપ ધારણ કરે અને જ્યારે બાબત ઉગ્ર સ્વરૂપ ધારણ કરે એટલે લોકો આમને સામને આવી જતા હોય છે અને ઝઘડાનું ભયંકર રૂપ આપણને જોવા મળતું હોય છે. એક ભયંકર વિવાદ સર્જાય છે, ઝઘડો ઉત્પન્ન થાય છે અને આ ઝઘડાની અંદર કેટલી હદે લોકો પોતાને ઉગ્ર જે સ્વભાવ હોય છે એ દેખાઈ આવતો હોય છે અને આ પોતપોતાના રીતે એકબીજા લોકોને અનેક પ્રકારનું નુકસાન પહોંચાડતા હોય છે. તો એવાની અંદર મિત્રો ખાસ આ વિડીયો જોવાનો છે. આ વિડીયોની અંદર હું તમને એક રિયલ ઝઘડો બતાવું. આ રિયલ ઝઘડાનું શું કારણ હતું, આ રિયલ ઝઘડો શા માટે કરવામાં આવ્યો અને આ રિયલ ઝઘડાની અંદર કેટલા લોકોને ઈજાઓ થઈ છે અને કેટલા લોકો હાલ સારવાર લઈ રહ્યા છે. તો મિત્રો, બનાસકાંઠાના શિહોરી તાલુકાની અંદર જે થરા શહેર આવેલું છે, આ થરા શહેરની અંદર બે જૂથ એક જ કોમના લોકો એટલે કે દેવી પૂજક જેમને કહેવામાં આવે છે, આ લોકો મિત્રો ઘણા સમયથી જે માર્કેટ આવેલું હોય, બજાર આવેલી હોય, એને રોડની સાઈડની અંદર ઘણા બધા લોકો એકબીજાનો નાનો એવો વ્યવસાય કરી રહ્યા હોય છે અને વ્યવસાય કરી રહ્યા હતા. એટલે કોઈ શાકભાજીની લારી, કોઈ ફ્રૂટની લારી, કોઈ આવી કટલરી નાની મોટી કે એવી ઘણી બધી પ્રકારના પોતપોતાની રીતે પોતપોતે ધંધો વ્યવસાય કરી રહ્યા હતા. અને એવાની અંદર મિત્રો બને છે એવું કે આની અંદર ઘણા લગભગ એકાદ મહિનાથી કાંકરેજ તાલુકાના જામપુર ગામના જે ગામ છે જામપુર, ત્યાંના લોકો જે એ પણ દેવી પૂજક અને કાંકરેજ તાલુકાના એક પેટા ગામ એટલે કે સાકરિયા ગામ, આ સાકરિયા ગામની અંદર પણ જે લોકો હતા એ પણ દેવી પૂજક જ હતા. અને આ લોકો એક જ જગ્યાએ એટલે કે થરાની અંદર જે દિયોદર જવા માટેનું જે નાળું મૂકવામાં આવેલું છે પુલ નીચેથી દિયોદર હાઈવે જવા માટે, એ જગ્યા ઉપર સામ સામે લોકો એકબીજાનો લારી ઉપર જે શાકભાજી છે, ફ્રૂટ છે, આ બધું રાખી અને વ્યવસાય કરી રહ્યા હતા અને એમને રોજ રોજ નાની મોટી બોલચાલ થતી હતી, બોલાચાલી થતી હતી કે અમે આ જગ્યાએ વેચીએ છીએ તો તમારે આ જગ્યાએ નહીં આવવાનું. સામેના લોકો કહે છે કે અમે પણ આ જગ્યાએ વેચીએ છીએ તો તમારે નહીં આવવાનું, તમે શું કામ આ જગ્યા ઉપર વેચવા આવો છો? આવી બધી રોજને રોજ એમને માથાકૂટ થતી હતી. પણ મિત્રો, ગઈકાલના રોજ આ માથાકૂટે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું અને બંને ગામના લોકો દેવી પૂજક સમાજના આમને સામને મિત્રો આવી ગયા એક આ બાબતની અંદર કે આ તારી જગ્યા છે, આ મારી જગ્યા છે, અમે અહીંયા ઘણા સમયથી વેચીએ છીએ તો તમે શું કામ અહીંયા આવો છો? સામેના લોકો કે અમે પણ અહીંયા ઘણી જગ્યા સમયથી વેચીએ છીએ, તમે શું કામ અહીંયા આવો છો? અને આવી રીતે મિત્રો એકબીજા સામસામે ગાળાગાળી ઉપર ઉતરી આવે તો બંને પક્ષ બાજુ, બંને સમાજ તો એક જ મિત્રો, પણ જામપુર ગામના જે લોકો વેચતા હતા એ લોકો એકસાથે દોડી જાય છે, જેના હાથમાં જે આવી હોય, કોઈના હાથમાં લાકડી, પછી જે લારીની ઉપર આપણે ઘણી બધી જગ્યાએ જુઓ છો કે એક મોટી છત્રી જે છાંયડો આપે એ છત્રીઓ રાખવામાં આવેલી હોય છે. તો એ છત્રીઓની મિત્રો જે લોખંડની પાઇપો હોય છે એ પણ પોતે છત્રીઓમાંથી કાઢી અને પોતાના હાથમાં પાઇપો લઈ અને આવી રીતે આમને સામને મિત્રો આ બાજુ પણ 15-20 જેવા લોકો, પેલી બાજુ પણ 15-20 જેવા લોકો અને એક જ સમાજના એક જ કોમના હળીમળીને ના રહ્યા અને એકબીજા બંને સમાજ સામ સામે આવી અને જોરદાર મિત્રો એક ઝઘડો કરે છે, ઝઘડાનું રૂપ ધારણ કરે છે. અને મિત્રો તમે જુઓ તો પુરુષો તો છે જ ઝઘડામાં ઇન્વોલ્વ, પણ અંદર મહિલાઓ પણ આપણને જોવા મળી રહી છે. તો એ સમગ્ર વિડીયો હું તમારી સમક્ષ રજૂ કરવાનો છું કે આ કયા કેવી રીતે આ ઝઘડો થયો અને ઝઘડાની અંદર કેટલા લોકોને વાગ્યું છે. લગભગ એવું જાણવા મળી રહ્યું છે કે સામેના લોકોને પણ વાગ્યું છે, આ બાજુના લોકોને એટલે કે સાકરિયા ગામવાળાને પણ વાગ્યું અને જામપુર ગામવાળાને પણ વાગ્યું છે. અને કોઈને માથાના ભાગ ઉપર મારવામાં આવ્યું છે, કોઈને કમરની અંદર મારવામાં આવ્યું છે, ઘણા બધાને ફ્રેક્ચર થયા છે હાથની જગ્યાએ, કોઈને પગની જગ્યાએ ફ્રેક્ચર, તો કોઈને માથાઓમાં પણ ગંભીર ઈજાઓ પહોંચી છે અને માથાઓની અંદર હેમરેજ પ્રકારની ગંભીર બીમારી થઈ છે અને હેમરેજ થઈ ગયું હોય એવું પણ જાણવા મળી રહ્યું છે. તો સાકરિયા ગામના એક વ્યક્તિને એક જોરદાર એક મહિલા દ્વારા પથ્થર મારવામાં આવે છે અને ઉપરા ઉપરી લાકડીનો માર પણ મારવામાં આવે છે અને જેના કારણે ગંભીર ઈજાના પહોંચવાના કારણે આ લોકોને જ્યારે પોલીસને અન્ય લોકો દ્વારા જાણ કરવામાં આવી તો થરાના પોલીસ સ્ટેશનની અંદર, તો પોલીસ તાત્કાલિક ધોરણે ત્યાં આગળ દોડી આવે છે અને આ મામલાને ઠંડો પાડવાની કોશિશ કરે છે અને આજુબાજુમાં જે તમારા મારા જેવા લોકો હોય એ પણ વચ્ચે આવી જતા આ મામલાને શાંત પાડવામાં આવે છે, આ ઝઘડાને શાંત પાડવામાં આવે છે. પણ પછી જે મિત્રો લોકોને જેટલા લોકોને વાગ્યું છે સામસામે, આ બધા લોકોને સારવાર અર્થે સરકારી દવાખાનાની અંદર ખસેડવામાં આવે છે. ત્યાંથી ગંભીર ઈજાઓ હોવાના કારણે ત્યાં આગળ યોગ્ય સારવાર આપી અને એમ્બ્યુલન્સ મારફતે આ તમામ લોકોને પાટણ જે ધારપુર હોસ્પિટલ છે ત્યાં આગળ ખસેડવામાં આવે છે અને અત્યારે પણ લોકો ત્યાં સારવાર લઈ રહ્યા છે. તો મિત્રો, હવે જોઈએ કે આ ઝઘડો કેવી રીતે થયો હતો. આ રિયલ ઝઘડો આ ઘણો સમય પણ નથી મિત્રો, ગઈકાલના રોજ 14 તારીખના રોજ આ ઝઘડો સર્જાયો અને સમય લગભગ 2:30થી 3 વાગ્યાની અંદર આ ઝઘડાનું સ્વરૂપ ધારણ કરવામાં આવ્યું હતું. તો મિત્રો, હળીમળીને ના રહેતા, હળીમળીને વ્યવસાય ના કરતા, આવા પ્રકારના ઝઘડો આપણને જોવા મળતા હોય છે. તો આવો જોઈએ કેવી રીતે આ ઝઘડો થયો. સમગ્ર વિડીયો આપને સમક્ષ રજૂ કરું છું, ધ્યાનથી જોજો મિત્રો.
પાથરો ના વાગે પેલું પેલા પાથરા તો.
તો મિત્રો, આ લોકો જે જગ્યા ઉપર ઊભા રહીને વેચવા પોતાનો વ્યવસાય કરી રહ્યા હતા એ સમગ્ર જગ્યાનો મેન અધિકાર મિત્રો નગરપાલિકા કહેવામાં આવે. અને આ નગરપાલિકાની આ જગ્યા ઉપર જ્યારે લોકો પોતાની જગ્યા, મારી જગ્યા, તારી જગ્યા કરે તો એ કેટલી હદે વ્યાજબી કહેવાય? આપણે એ વાતને સમજી લેવું જોઈએ, એમને એ લોકોને પણ સમજી લેવું જોઈએ કે ભલે તું આ જગ્યાએ ધંધો કર, હું આ જગ્યાએ ધંધો કરું, ગ્રાહકને જે જગ્યાએ પોસાશે, ગ્રાહકને જે જગ્યાએ વ્યાજબી લાગશે એ ગ્રાહક ત્યાંથી એ વસ્તુ ખરીદશે. એ પછી શાકભાજી હોય, કટલરી હોય કે ફ્રૂટ હોય કે કોઈ પણ પ્રકારની વસ્તુ હોય, તો પોતપોતાની રીતે આવી રીતે ઘણી બધી જગ્યાએ આવા ઝઘડા આપણને જોવા મળતા હોય છે કે મારી જગ્યા, તારી જગ્યા, હું અહીંયા વેચું છું તો તારે અહીંયા નહીં વેચવાનું, અને આવી રીતે પછી આ નુકસાનનો સામનો પણ કરવો પડતો હોય છે. અમુક વાર તો અમુક લોકોએ પોતાનો જીવ પણ ગુમાવ્યો હોય છે. તો મિત્રો, આ ઝઘડાને જોઈ અને ઘણા બધા આવી રીતે જે વ્યવસાય કરે છે એમને સમજી જવું જોઈએ અને આવી રીતે ઝઘડા કરવાની કોશિશ ના કરવી જોઈએ. તો મિત્રો, આપણે જોયું વિડીયોની અંદર કે આ ઝઘડો વચ્ચે લોકો આવી જતા મામલો શાંત થયો, નહીંતર આ ઝઘડો કેટલી હદે આગળ વધોત ને કેટલા લોકોનો જીવ પણ આમાં જતો રોત, એ આપણને આમાંથી જોવા મળ્યું. તો મિત્રો, આ હતો થરાનો બનાવ જે તમને બતાવ્યો. કેવો લાગ્યો વિડીયો લાઈક કરજો અને કોમેન્ટમાં જણાવજો મિત્રો, જે તમારી રાય હોય. અને આ સમગ્ર બાબત અંગે અત્યારે પોલીસ કડક રીતે તપાસ કરી રહી છે અને આમાં શું છે આખી હકીકત એ પણ સામે આવવાની છે. તો જોઈશું આગળના અપડેટમાં. મળીએ કોઈ આવા ને આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી.